હવે ભાગ્યા ક્યાંક ગોતવા જોઈએ મારા ભાગ્યા કે મળતા નથી. ખેતીનું કામ વધી ગયું છે, રાતે મારે જવાનું હોય શૂટિંગમાં ક્યાંક ને ક્યાંક, એટલે આ ખેતી સંભળાતી નથી હવે, સમજ્યા? કોક મળી જાય ભાગ્યા તો સારું. હારો નહીં મળે છે ક્યાંક હવે આડાળા ક્યાંક ગોત છે. બીજું શું કરવું હવે? આમને ઉપાધિ કરી તો નકર ક્યાંક જડી જાય છે, બીજું શું કરવું? એટલે કોક મારા હાલ્યા આવે છે હો બે જણા. એટલે આવો આવો, સારું સારું.
તો કેમ છે બકુલભાઈ?
એલા તમે?
તમારું નામ બકુલભાઈ જ ને?
હા, તમને ગામમાં કોઈને પૂછ્યું તું?
હા હા, આ પાદે પૂછ્યું તું.
હા હા, મેકો મેકો વાંધો.
ચાલો ગેટ રહ્યો ને, આ મેં કોઈ વાંધો નહીં ને? આમાં બિસ્તરા છે.
ત્યાં બધું સામાન ના કઈ બાજુ આમ
હા, અમે બે ભાગીને આવ્યા છીએ. ભાગીને, હા,
ભાગી ના? હા
એટલે ભાગીને આવ્યા ને, તમે ખાટલે બેહો, અમે આ બેહો.
હા, બે બે આઈ બે આ બે બે આઈ બે આઈ બે આઈ બે હરખા બે હરખા બે.
બાઈ માણસ થોડી ને બેહો, તમે બેહો ને.
તમે બેહો, તમે પાણી પાણી પીવું છે તો ભલે.
ના ના, આગળ આ પાદર પીધું, ફરી મેક્યું છે ને, એટલે હા, ન્યા નવ દાય છે, ન્યા પાણી કીધું.
હા હા હા, સમજાય. હા, ના સમસાને મેક્યું છે, ટાઢું પાણી આવે ત્યાં. મજૂર મારે ગોતું, હું કીધું આગળ વિચાર જ કરું છું, જો મજૂર ક્યાંક મળી જાય તો કીધું મારે રાતે પાછું મારે ચેનલ હાલે, સમજ્યા?
હા, એટલે મેં કીધું હા,
Bakul કે ચૌહાણ નામની ચેનલ હાલે, તમે જોઈ હોય તો.
ના ના, અમે તો અમને કઈ ખબર ન પડે.
અમારા વિડીયામાં બનાવવા જવાનું હોય ક્યાંક ને ક્યાંક, અને દિવસે કામ થતું નહીં.
હા હા,
કીધું ભાગ્ય ક્યાંક ગોતી લઈએ હવે.
તે બાબલ્ય કીધું કે બકુલભાઈ બહુ રેડી માણસ છે અને કે માણસ ગોતે જ છે.
હા બરાબર.
તે તમારે આવડું આ.
આટલું આ છે તો વાય હરેક ઉપર, સમજ્યા?
હા હા
એટલે જો તમારે રાખવાની ગણતરી હોય તો તમે અહીં જો, આ મકાન બકાન આપણે ટેસ્ટ બધું આ રેડી છે.
હા, એટલે દાડી ઉપર કે આમાં ભાગ જ જે હતા.
ભાગ્યું રાખી લો ને દાડી માથે ક્યાં મારે તમને કાયમ કાયમ ઓલું કરવું આ કરવું.
હા, એટલે શેઠ આ કઈ ભીં ભીં જેવું નહીં ને?
ના ના, એ છે નહીં,
એમને આમ તમારું નામ સાંભળો એટલે કોઈ આવતું જ નહીં હોય તો આ વાંધો.
કોઈ તમને હેરાન ન કરે. પછી ક્યાં વાત રહી?
એમાં હું ને અમને હેરાન કરે, અમે અજાણ્યા અજાણ્યા રહ્યા ને અમે.
ના ના, કોઈ હેરાન ન કરે. અજાણ્યા ભલે રહ્યા, તમ તારા બિંદાસથી રહો તમે. અને
એમ તો શેઠ તમે મને જોઈ રહી છે, નથી જોઈ તમે?
હવે કાંઈ યાદ નથી રહેતું મને. આ શું થાય છે ઉજાગરામાં બધું. તમે ક્યાં હતા ક્યાં પેલા આજુબાજુ ગામમાં?
અરે આ ધારે તમારી વાડી નથી તે હું નાની ગીગી જેવી હતી ને તો એ મારા બાપાની રાખતા તમારે
તારે છે ને? હા હા હાસુ
તો.
તો હાસુ લ્યો, ઓલું મંગુ મંગુ કરતા એ લે જો જઈ.
હા, એ હું પોતે તો જો ઓળખી જાય ને, હું નથી કહેતી તમને કે ઓળખી જાય.
હા હાસુ લ્યો.
આ બીતા કે કેમ જાવ, મેં કીધું ઓળખાણ કાઢશો ને
ના ના હાસુ, ના ના, એમાં કઈ ઉપાધિ નથી. પણ તારા બાપુ ની તમે ગયા ને કેટલા વર્ષ થયા છે?
રાજા હોય તો હું 5 વર્ષની હતી તમારે ગાડીમાં જોવો ને ગામમાં આવશે.
હા, મોર બિહારી તને લઈ જતો હોય ભાગ લેવા.
હા જોવો
એટલે આ તો ઓળખાણ નીકળે.
તો એવું મેં કીધું તો મેં કીધું જેવું તેવું ઓળખતા છે, પણ મેં ઓળખાણ કાઢશો એટલે ઓળખી જાય.
બરોબર.
એને ખબર ન હોય ને.
એ આને જ ન ખબર હોય ને, તારા ઘરવાળો છે ને, આને બિચારાને ક્યાં ખબર હે?
એમ ન ખબર. હા એ પાછ બીવે બહુ. હું પરાણે લઈને આવ્યું છું.
હા,
એ નહોતા આવતા, ના પાડતા.
તે તારા બા ની શું કરે
મારા બા ની તો શું ખબર, અમે તો આવ્યા 2-3 દી થઈ ગયા.
એમ છે?
હા કીધું નથી અમે.
આમ તારા બાપુ ને એને સારું ને બધાને.
હા તમારો નંબર હશે તમારી પાસે, પણ ફોન બંધ ન કરતા.
પણ નંબર તો એને કાંઈક સિમ કાર્ડ બદલ્યું, કોને ખબર. એને હું ભાગ્યા મારે ગોતો, મેં બે ચાર વખત ટ્રાય કરી, લાગ્યો નહીં.
હા પછી ગમતા કાર્ડ ફેરવી નાખે.
કાર્ડ ફેરવી નાખ.
હા
ગામમાં ગામ જતા એમાં કાર્ડ ફેરવતા છે ને.
હા તમે ક્યાંક ઉપર ઉપર લીધેલા હોય ને
હા હા હા, તો હાસુ.
એટલે દેવાનું ન હોય.
જો કે આપણું કઈ નથી લઈને ગયા.
ના ના તમારું મને ખબર નાની હતી ને.
ના ના. હવે તમારે ખર્ચી પાણીના પૈસા જોતા હોય પેલા કે હું કે કઈ રીતે રાખવું છે, વાતચીત કરી લો. બીજું
પૈસા તો આપણે લેવા જોઈએ ને. પૈસા તો એટલે કેટલા 10 કહું.
જે તમને સારું લાગે.
10 માની લે.
જો આ છે ને,
હા એટલે પછી આપણે લઈએ.
હા,
અને કેટલા ટકા રાખવાનું છે એ બધું
હવે તમે કયો આ ઊભું મોલ દેવાનો એટલે.
અમારે ત્યાં જો 30% હાલે બધી.
હા તો અમે તો ઓળખીતા છે, એકાદ ટકા નહીં વધારે આપો.
એ આમ 30% રાખ્યું આપણે, પછી ભલે પ્રેમથી 2% હોય એનો ભાગ વધારે દઈ દીધો, એમાં શું થાય ગામમાં મારી આબરૂ જાય.
હા એ બરોબર. ના ના એ બરોબર.
એમ કે જો ઓલા બકુલભાઈ ભાગ ગયા ને કે વધારે દે.
હા
આમ 30% નો ભાગ આપણે હિસાબ કરવાનો, પછી 2% ભાગનો ભલે વધારે પૈસા દઈ દે એનો કઈ વાંધો નહીં.
હા ના ના એ તો બરોબર. એ તો આપણે હિસાબ કરી તે સમજી લેવાનો.
એટલે હું ભાવ ન બગડે. હા, ભાવ ન બગડે.
અમને કોઈક પૂછે તો કહેવાનું 30%.
30% રાખ.
હા તો વાંધો ને રાખ્યું.
અને જો હરગવો વાય છે ને, એમાં તમે તારે ઉતારીને પોટકામાં જે કાંઈ લાંબી લાંબી શીંગું હોય ને એના હરખી પોટકી વળ લેવાની.
હા હા
અને વાંકા સૂકી શીંગું આવે ને એ કાઢીને તમે વેચશો, જે પૈસા તમારા, અમારે નથી જોતા.
ભાજી બાંધવાની એ કાઢી નાખવાની. લે હે
હા, એ પૈસા તમારા, સમજ્યા?
છે કે વાપર. તમને કહું હા એ તો બધું આમાં છે, શાખાન ને બધું ચટણી ને બધું આમાં જ છે ને.
આમાં તેલ ને મસાલા ને બધું છે આમાં. હમ
તો આ મેં દઉં તો તમને કહું,
હમ
શેઠની ઘરે ભેહું હતી તમે જોઈ હતી બાંધેલી કે?
બે હતી ખરી, બે હતી.
હે પેલા એ બહુ રાખતા એટલે મેં અત્યારે હતી કે નહીં એમ.
અત્યારે બે જોઈ મેં તો.
બે તો આપણે સાહેબ લગભગ તો એ બપોરે આવશે તે લેતા આવશે.
હા, આવશે તે લેતા આવશે.
હા તો હવે કહું છું આપણે આ ઘડીક આ બધું આ મેક દેવી અને ઘડીક આપણે સામે મેવામાં ગયા તે કેવી મજા આવી.
મેં કીધું બહુ મજા આવી હો, મજા આવી બહુ.
હે ઓલા શબ્દોમાં બેઠા થઈ
ત્યાં બહુ મજા આવી મને તો.
તો અહીંયા મેવો ભરાયો આપણે પાસે.
ક્યાં તો જાવ જશે.
આ ભૂરી ખેડ્યું ને હું નાની હતી ને તે આ શેઠ હતા ને, આ શેઠ નહીં હતા એ મને લઈ જતા.
હું જોયું નથી હો, જાવ જશે.
ના ના એ તો શેઠ ને કહે ને મેવો ભરાય તે ગાડી દે એમ કઈ ના ન પાડે શેઠ.
દઈ દે તો ગાડી લઈને જાવ.
હા એમ આ જો તમને થાંભલા કેટલા દીધા તો એ ના જ ન પાડે.
ગામડા દીધા હો તો કઈ વાંધો માંગી લેવું ગાડી. જાઓ.
કાંઈ મોટી ગાડી છે ને, એટલે મોટી ગાડી લઈને આવે ને તો તે શેઠાણી હોત હારે આવશે.
હમ. બેઠા ને.
હા, પછી આપણે ત્યાંથી ઓલું લેવું છું, મારે એક બે સુંદડીયું લેવી સારી.
હો. લઈ લઈ ને
હા, એટલે જ કહું છું. અને તમે ઓલી બાજુ આટલે લાવ્યા હતા ને સુંદડી, એ ફાટી ગઈ.
હા. શું કરતા ફાટી ગઈ?
એ હું ત્યાં હતી ને મારા બાપા ત્યાં, તો એ ઓલું કામ દવા ને એવું છાંટતી ને
હમ. હા.
તો ફાટી ગઈ.
હવે વાંધો નહીં, બીજી લઈ લે.
એટલે મેં કીધું હવે બીજી લઈ લે. અને હું આ નાખી આવું કહું,
નાખજો.
આ નાખી આવું કેમ આમ જ નાખવાની છે ને નહીં બાજુ આ નો નખાય.
જા નાખી દે ને શેઠે.
હજી આપણે નવે નવા છે એટલે શેઠ ને એમ થાય ને સારું કર્યું કામ એમ.
તો આઘું નાખી દે.
હવે ઈ તો નાખી આવી. હવે તમને કહું, હવે આપણે કંઈક બે શેઠ આવે તો વાંધો નહીં.
હમ.
હવે આપણે કેવા થાય ને કામ કર્યું.
ક્યાં મૂકી દા છે કે?
હા રે, ભૂલી ગયું.
આ નાખ ને હતી.
તમને કહું, હવે બેહો આવે શેઠ કેવું હોય તો આપણે.
હા.